જય માતાજી મિત્રો. 5:45 થઈ ગયા અને આરતીએ જો શું બનાવ્યું છે. વાહ વાહ, પાછા મમરા વઘારે છે, મનગમતા મમરા. જો ગાર્ડનમાં બાળકો. અને એક કોમેન્ટ હતી કે આર્યનને બતાવજો, આર્યનને. આ રહ્યો અમારા આર્યન. આર્યનને બહુ બતાવો, આર્યનને. હે બેટા, મારા આર્યનને બતાવવાનું કીધું. બોલો આર્યન. ગુડ મોર્નિંગ બાબા.
હું કીધું નકર તમારે ઘેર આવીને બધા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ આરતી. જય માતાજી. ગુડ મોર્નિંગ આરા. આજે સ્કૂલમાં રજા તમારે? પેપર ચાલુ છે, એક્ઝામ 10માની એટલે. હા સારું, હવે પૂરું કરો લખવાનું બધું વાંચવાનું. જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના વ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 9, તો સૌને ગુડ મોર્નિંગ. જુઓ સવાર સવારમાં કુંપણો ખીલી ગઈ. હા, જે નતો પગડતો આપો એ પણ હવે પગડી ગયો કમ્પ્લીટ. આગળના વિડીયોમાં જોયું છે તમે બધા. આ છે અમારી કોથમી, નાની નાની કેરીઓ.
તને આવડે ને વીરુ તો પાક્કો ગયો ને વીરુ? ને વીરુ?
હા.
વીરુ ગણિત પાક્કું? કેટલા આવે વીરુ માર્ક્સ ગણિતમાં?
ઓગણી કો તો 18.
કેટલામાંથી? 50માં?
20 હોય.
20માં 20 આવે.
ગણો.
મને
ઓ તું તો બંધ જ થા.
તાર તો પેલા ગણિતમાં તો કેટલા 80માં 75 હતા, 5 ખોટા હતા.
વાત તાર કદી આયા એટલા
5 માર્ક્સમાં કદી જ્યાં જ નહીં ગણિતમાં કે.
વાર્ષિક પેપરમાં કદી નહીં ગયા.
હા, નહીં કદી નહીં ચલે.
આઠમામાં આવજે, ખબર પડશે.
મારું બાજુ ગુજર લગા જોબ.
મારો ઉપર ફોન કરું અવાજ આવે. જય માતાજી, હર હર મહાદેવ. વીરુ પણ તારે બોલવું તો બોલતો તો નહીં, એમને ના તારે બોલવું જ પડે.
હસ હસ કરો ખાલી.
એમ નહીં, એની વિડીયો તારા આવી ગયા.
વીરુ તો બોલો તે ચેવું બોલો જોયું.
મમ્મી, વીરુ રોવા મળ્યો.
આરવ રાણી,
એની મમ્મી પ્રવાસ જઈને મૂકી ના.
આરવ રાણી, આરવ રાણી,
વીરુ તો નહીં વીરુ વીરી
હી વીરી.
આરવી,
વીરી થઈ જાય.
આરવી.
મમ્મી ઓળિયો.
રાજી પાવ રોશે કે મમ્મી જોડે જવું. ભૂતળો આયા મમ્મી.
ગુડ મોર્નિંગ આરુ.
ભૂત આવ્યું.
ભૂતાય ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો આજે તો આરું ઘરે છે. કેમ? કેમ ઘરે છો તમે?
રોજ એક દાડો ઘેર રહે, એક દાડો સ્કૂલ ચાલુ કે એક દાડો ઘેર.
હા, પણ આ જવાબ તો આલો, તમે કેમ ઘેર રહેશો એનો?
એ તો 10મા બોર્ડની પરીક્ષા એટલે સ્કૂલમાં નંબર આવે ને એટલે ભાઈ રજા આપી દેવો.
એવું એમ તમારા સ્કૂલમાં હોય એમ બોર્ડ? તો આરો આજે ઘરે છે. સ્કૂલ તૈયાર તો થયા ઉઠીને, પણ આયા ઘરે પાછા નહીં યાર. ઉઠી જાય તો હા, એ બોન હતા લખાઈ ગયું કે નહીં યાર, ઉઠી ગયો તે ગુજરાતીનું ના મજા આવે.
ના મજા આવી.
અને જો ટીવીમાં જેવું ગીત સાંભળો બોરે.
ચાલુ કરું.
ના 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 કરતો, ના કરતો. તો આજે તો 11:45 વાગી ગયા છે. અડધી રસોઈ બનાવી દીધી છે અને થોડી અડધી બાકી છે, એ હવે બનાવીશું. વીરુ પણ હાલ જ સ્કૂલે જો અને આદુની તૈયારી હશે આવવાની. મમ્મી બાર કપડો ધોવું. નારવણી કારે ઓરલ આલું. કાલથી તમારું ઓરલ ચાલુ થાય. પહેલું કયાનું શેનું? હ ગણિત.
ગણિત.
ઓહો, હાર્ડ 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 હાર્ડ.
ના, સો ઇઝી.
ના, ખાલી બોલવાનું ઉઈજી.
Take it easy. હું બોલું હાથી બહુ બોલવા મળી તું મારી બોલતી નહીં મામો.
બોલજી,
હું
બોલ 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 બોલ.
હું કોઈ નહીં.
હું બોલતો તો આજુન કઈ નહીં તે હી હી ખાલી હસતા હી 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 હી. નાદુબેન છે ડ્રેસ ચડાવી દીધો. બાજો હજુ બાજો વધારે બાજો. હા, લેડો દાદા ખાવા બોલો. પપ્પા
તાની.
પૂજા.
ખાવા એડો. મગની જોજો થાળ ધરાવે તો આરું એ થાળ ધરાવે તો આરું એ આરું ઘેર હતા તે થાળ ધરાય. આરું ઓય આરું
અરે કાલે રજા.
કાલ જવાનું, કાલ જવાનું આરું.
ભાઈ પમદાર રજા ભાઈ.
તું પમદાર પાસે પેપર જોવા આવ્યો. ના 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 ના, પમદાર મારા જોડે આજે પમદાર આમાં મેળો.
હા, આજનો શનિવારે મેળો બની આજે.
જોવા.
મેળામાં હું
હા, મુક કરવા કહું.
આજુના મેળામાં નહીં કેવું? હા, રેડો તા. ચેવો ડ્રેસ પહેરી દીધો પાછો, ચેવો ડ્રેસ પહેરી દીધો. ઊભી થઈ જાય તો બતાજે. તો પોર ઉનાળામાં સીવે તો નહીં ઊંચો પડે. હા, જો પગ નીચે તો મોબાઈલ હતો રાધા. હા,
ખબર તો પડતી નહીં એની.
આય
મમ્મીનો નહીં જોવાનો.
કોઈનો નહીં જોવાનો, ખાતા ખાતા મોબાઈલ જ નહીં જોવાનો.
એકલા દાદાનો જ જોવાનો.
હા, પપ્પા પણ આવી ગયા.
ના, મોબાઈલ નહીં આપવાનો.
પપ્પા લેડો ખા. હા,
મોબાઈલ પણ નહીં આપવાનો. મોબાઈલ જોઈને ખાવાનું નહીં આપવાનું.
મમ્મી હું કરું બાર? મમ્મી કપડો ને કપડાનું પત્યું નહીં આજ તો.
હવે આપણે કદી કોના ઘેર આવું છે?
જય માતાજી મિત્રો. 5:45 થઈ ગયા અને આરતી એ જો શું બનાવ્યું છે. વાહ વાહ, પાછા મમરા વઘારે છે, મનગમતા મમરા. વાહ વાહ,
લે આરવ.
થોડા ચેક કરીએ કેવા બને. ધોણી પડી દે. ધોણી ધોણી પડી રહેતો આવ.
સાદી.
સાદી જો પડીએ. આરો મમરા ખાવા દો.
એ આ વીરુ, એ વીરુ.
અરે ઢગલા લાયક આરતી. હા, રીલ લે ધોણી. હા, વઘાર કરું, ગળી કર દે.
ના, એમના કોરી કઈ જોઈએ તો તાજી રોટલી ના ભાવે.
આમ તો કોરી જ હારી, સાચી વાત, કોરી જ ભાવા મને.
એવું નહીં, તાજી ભાઈ બને તો જ હારી વઘારેલી. આ પડી દીધી હોય છે.
આવા ના ભાવ, સાચી વાત. જો ગાર્ડનમાં બાળકો, અને એક કોમેન્ટ હતી કે આર્યનને બતાવજો, આર્યનને. આ રહ્યો અમારા આર્યન. આર્યનને બહુ બતાવો, આર્યનને. હે બેટા, મારા આર્યનને બતાવવાનું કીધું. બોલો, આર્યનનો વીડિયો લો. આર્યન, ચલો બોલિંગ કરો આર્યન, કમ ઓન બોલિંગ.
તું આગળથી જ બોલિંગ નહીં, અમે ભાગ જહેડ હતા એ તાર આટલે ફેંકવાનું
હાલો ભાલો ફેંકો, ચલો હેડો. અરે ભાલો ફેંકો. નીરજ ચોપરા રેડી. આગો જા, આગો જા, આગો જા. જેવા તો બહાર આ વખત બસ આગળ દોડીને જા. Come on. અરે વાહ, હેડ.
નહીં ગણાય.
કેમ તો મારા આર્યન છે તા
હા,
માળામાં બેહતા નહીં તમે? લે
અમે બે
લેડા બે હું જોઉં.
અમે હતા બે હતા.
હતા એના બે પક્ષીઓ બેઠા હોય. લેડા રેડી. લે વીરુ, આગી જા. આદુ આદુ અખમાં વાગશે. સ્ટાર્ટ.
હું એવાની કોચું એરા છે ને.
હા, તું કોચિંગ કરે. લેડે વીરુ.
Let's go.
વીરુ આ વાગી જાય હો પણ. હા, ના રમાય હો આદુ.
આર્યન થી વધારજો માર,
આર્યન ત્યાં જાય જ ને, તું મોટો.
આર્યન થી વધારજો.
હા, મોટો તો જાય જ કે. અને મમ્મી શું કરે? કચરો. ઓહો હો હો હો, બધું સફાઈ બ્યા. હું તો આ બધું વાળવું પડે ખબર મમ્મી.
ફોન કરું હે ને.
ફોદ આવી ગઈ છે. મેં અત્યારે ફોદ આવે.
જોંફળમાં અટું થયું મમ્મી, લઈ લેવું?
ના, કાચું.
પછી પાકશે થોડું? ના પાક. પેલું રિયા એ જોયું મોટું ચેવડું મોટું જો.
એવું એમાં પેલી બાજુ જોઈએ, પેલી બાજુ માં પેલી
જોયું હોયથી લે. જો આ જો લઈ લો.
બોલે કાચું હોય તો
કાચું જ છે મમ્મી, પણ પાકશે થોડું, પાકશે તાળ કાચું જ તાવ કહું, પાક તાણા ઉપર.
હા ભાઈ પાકા ના. હા,
જો જોઈ દે, નહીં જોઈ. એક આ હોય હજુ, એક આ હતી.
એ રહ્યું ને થોડું પાકવા દે, થોડા દાડા હોય, થોડા દાડા હોય.
આ જો એક, આ જો એક, આ જો હાથે, આ જો હોય, આ એક.
હં હં
વધારે રાખીએ હજી અઠવાડિયા.
હમ
હવે તો ઘણો સંતરાનું ફૂલ આવી ગયો હવે ફાઇનલી. જોઈ લો પોગરી ઉમી જોઈ ખબર પોગરમાં પડીએ.
હમ.
જો જો પપ્પા લાયા સરગવું, સરગવાનું શાક ખાવાનું, સરગવાનો રસ પીવાનો, એટલે તમે હેલ્ધી હેલ્ધી હેલ્ધી, બરાબર ના? હા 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 હા. શું ચાલુ કર્યું છે તમે?
ફરક મસ્ત લાય, વહેલો લાયા હોત તો.
મસ્ત સરગવો નહીં?
એક કામ કરો તમે મને,
સેગો સોલિયાલ.
તમને આવડે સોલતો?
ના, ઓના કટકા કરીને પાવડર બનાવી આરતી પછી. સાચું સારું. ત્યારે આરતી શું બનાવવાનું છે જમવામાં, બોલો આજે?
ખીચડી શાક રોટલી.
ખીચડી શાક રોટલી બસ.
હું ખાવું હ?
આવું પણ
આખો દાડો બસ હું ખાવું હ?
માળો માળામાં સેપટ થઈ ગઈ હતી, પછી સાફ કરી દીધું, પાણી છોટીને બધું. હું ફરતી પોગર્યો પાવ.
પોગળ છે.
જો અને પાણી પી દો. એક વાર કુંપળ આવી કાપ્યું નહીં, વદરાય બાજી.
એ નતું કાપવાનું લાડુ આખું બધી ભાજી નાખ્યું ખોટું. ના હવે આટલો કટકો હતો ઉપરથી ભાજી.
એ વોદર ના વદરાય તોડ્યું હતું, પણ એ પણ હુકાઈ ગયું હતું એ તો,
કટકો હતો એક, એને બાજુમાં પોકળો હતો સાઈડમાં.
પણ હુકાઈ ગયું હતું એટલે શું વાંધો નહીં. હવે પોગરે તો આ કે મોર આવે.
મોર ના આવે તો
અરે
મોર ના આવે, પોગરે. મોર તો પોર આવશે.
અરે થઈ જાય થઈ જાય, નહીં જતો રે બા.
હજી ફૂટ્યું હવે, આ ફૂટે તો સારું. હરી એક દાડું રે, હરી દાડું જીવ.
હેડવા માંડે તો હેડ. એક દાડો હારી રહે તો વાંધો નહીં.
ગુલાબના ભાવ કટિંગ કરીને નકર ફૂલ આવી જાય ભાવ. અને જેટલું કટિંગ વધારે કરો ને એટલે ફૂલ આવે. શું હો ભાઈ તમે બેનો, તમે બે જણા શું કરો?
તૈયાર માટે કઈ
शाम 7:30 बज गए शाम के। और आरती ने क्या बनाया है? मैं देख रहा हूँ तू काम कितना निपटा।
પતી ગયો.
કેટલા આવ્યું કોમ એમ કહું, પતી ગયું ને હવે?
તમને હજુ બોલતા નહીં.
શાક તો જોવા દે તમે કેવું બનાવ્યું છે. વાહ, ગરમા ગરમ. ચલો જમવાનો સમય થઈ ગયો છે. બટાકાનું શાક અને રોટલી.
મેં ખાવા છે જે ખાવા નહીં.
ફોન કર્યો.
અને ભગુભાઈ બહાર છે હજુ. ડિમ્પલ જઈ છે અંબાજી છોકરાને લઈને સ્કૂલમાંથી. અને આધુન વીરુન કીધું તું પણ ના જ
લે, સાદું લાગ.
ના જો ને તમે. સારું મિત્રો, જમી લઈએ. હજુ આરામે ભણવા બેઠા હવે ત્યાં સુધી જમી લઈએ. બટાકાનું શાક
ચટણી પડી ખાવી ફ્રીજમાં.
લાવો, ચટણી લાવો.
હા, દેરાસરમાં હજુ કોઈ ઠેકાણો પડતો નહીં.
કશું જ નથી કરતું, કશું એટલે બે બે લેબો એમ જેવું.
જોઈ લો, ઘરમાં તો ચેવું કર્યો.
લેવલ આવી ગયું.
હા,
ચો ફાઇનલી બીજી વાર બનાવી દેરાસર. આધુનું દેરાસર રેડી હવે. જેવું આવડે એવું ખરું નહીં આદુ પપ્પા? હે બગાસો ખાય. આદુ મસ્ત બની. બોલ આદુ, કેવું છે? ગમ્યું આદુ તને?
મમ્મી
હા હા, આરતી એ બનાવે પાછો બનાવે.
તમારું છે કે મમ્મીનું છે?
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? નાઇટના બ્લોગમાં તમારું સ્વાગત છે. રાત્રિના વાગ્યા છે 9:45 થઈ ગયા, 10 વાગી ગયા, 10:10 થવાય છે.
10 10 10 થવાય છે.
બોલો કંઈ કેવું છે તમારે? પાછા વોકિંગ ટાઈમમાં મળે છે. આજે ખેતરમાં નથી ગયા ચાલવા? નહીં, રોજ કંટાળો આવે એના નહીં.
જો ફરવા.
ફરવા જવાનું નક્કી થાય અને પાછું કેન્સલ થાય, કારણ કે મારે રજાઓ જ પડી નહીં. હવે રજાઓ એક બે બધી થઈ,
મેળાની મેલી દીધી ખોટી. મેળાની છે મેલવાની આવતી હતી અમે.
એવું ના હોય. સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. આવજો. Good night.
જય માતાજી, good night.
Good night.